टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મોન્સૂનની સિઝનમાં આપણે વાદળ ફાટવાની ઘટના વિશે સાંભળતા હોઈએ છીએ. શું તમને ખબર છે કે વાદળ કેમ ફાટે છે? જો યોગ્ય સમયે વરસાદ થાય તો તેના લીધે ઘણા બધા ફાયદા પણ થાય છે, પણ એ જ વરસાદ ક્યારેક આફતનું કારણ પણ બની જાય છે, જેના કારણે ઘણું મોટું નુકસાન પણ થતું હોય છે. વાદળ ફાટવાનો એ મતલબ નથી કે વાદળ ફુગ્ગાની જેમ ફૂટે છે. વરસાદના આત્યંતિક સ્વરૂપને વાદળ ફાટવું એટલે કે cloudburst કહેવામાં આવે છે અને તેને સરળ શબ્દોમાં મુશળધાર વરસાદ આપણે કહેતા હોઈએ છીએ. હવામાન શાસ્ત્રીઓના મતે જ્યારે વાદળો મોટી સંખ્યામાં ભેજ એટલે કે પાણી લઈને જતા હોય છે, ત્યારે તેમના રસ્તામાં પહાડ કે ગરમ હવા આવે છે, ત્યારે તેમનું ઘનીકરણ ખૂબ જ ઝડપથી થતું હોય છે. જ્યારે વિશાળ માત્રામાં પાણી ધરાવતું વાદળ પર્વત અથવા તો ગરમ હવા સાથે અથડાય છે, ત્યારે પૃથ્વીના મર્યાદિત વિસ્તારમાં એકસાથે લાખો લીટર પાણી પડે છે. તો વાદળ ફાટવા દરમિયાન લગભગ સો મિલીમીટર પ્રતિ કલાકના દરે વરસાદ પડતો હોય છે, જેના કારણે તે વિસ્તારમાં પૂર અથવા તો વિનાશ સર્જાતું હોય છે. વાદળ ફાટવાની ઘટના સામાન્યતઃ પહાડી વિસ્તારોમાં થાય છે, કારણ કે ગરમ હવા પહાડની ઉપરની તરફ આગળ વધે છે. વાદળ પણ પવનની દિશામાં ઉપરની તરફ ગતિ કરે છે.